નમસ્કાર, હર હર મહાદેવ. નવનિર્માણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નવનિર્માણ ન્યૂઝ એટલે આજની પેઢીનો અવાજ. આજે સરદાર પટેલ યુનિવર્સિટી દ્વારા પરંપરાગત રમતોત્સવનું આયોજન કરાયું, જેમાં ત્રણસો પચાસથી વધુ વિદ્યાર્થીઓ ઉત્સાહભેર જોડાયા હતા. સરદાર પટેલ યુનિવર્સિટી દ્વારા વિદ્યાર્થીઓમાં શારીરિક કૌશલ્ય અને સંસ્કૃતિના જતન માટે પરંપરાગત રમતોત્સવનું સતત ત્રીજા વર્ષે ભવ્ય આયોજન કરવામાં આવ્યું. યુનિવર્સિટીના બાકરોલ સ્થિત સરદાર પટેલ મેદાન ખાતે આ રમતગમત સ્પર્ધાનો આરંભ થયો છે. આ રમોત્સવના ઉદ્ઘાટન સમારોહ પ્રસંગે યુનિવર્સિટીના માનનીય કુલપતિ પ્રોફેસર ડૉક્ટર નિરંજનભાઈ પટેલ, કુલ સચિવ તેમજ શારીરિક શિક્ષણ વિભાગના કાર્યકારી નિ- નિ- નિયામક ડૉક્ટર ભાઈલાલભાઈ પટેલ અને વિવિધ વિભાગોના વડાઓની ઉપસ્થિતિમાં રમોત્સવને ખુલ્લો મૂકવામાં આવ્યો. નમસ્કાર.
દ્વારા છેલ્લા ત્રણેક વર્ષથી પ્રાચીન ભારતીય રમતોનું આયોજન કરવામાં આવે છે. આજે બે દિવસથી બે દિવસ સુધી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં લગભગ સાડી ત્રણસોથી વધારે વિદ્યાર્થીઓ ભાગ લીધો છે. આપણી જે પ્રાચીન રમતો જે જુદી જુદી હતી, લખોટી કે ગુલીદંડા કે પછી કાંચા કે પછી અ, અ, લીંબુ ચમચી, એ બધી વસ્તુઓ અહીંયા વિદ્યાર્થીઓ પ્રસ્તુત કરશે. આનો મુખ્ય ઉદ્દેશ્ય છે કે ભારતીય પ્રાચીન જે પરંપરા છે, આપણી જે રમતો છે, પ્રાચીન રમતો, એના તરફ યુવા વર્ગને અ, દોરવો અને યુવા વર્ગને લઈ જવો અને એ રીતે સમાજ અને રાષ્ટ્ર સુધી આપણી જે પ્રાચીન રમતો છે એને પહોંચાડવાનો ઉદ્દેશ રહ્યો છે. અને આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ બહુ ઉત્સાહથી જોડાય છે, એમને ખૂબ ખૂબ અભિનંદન.